માળિયા હાટીનામાં ગજાનન ગણપતિ બાપાનું વાજતે ગાજતે ગંજીવાડા મિત્ર મંડળ દ્વારા સૂર્યગંગામાં વિસર્જન કરાયું. માળિયા હાટીનામાં ગંજીવાડા મિત્ર મંડળ દ્વારા ગણપતિ ઉત્સવ ઉજવાયો હતો. પાંચ પાંચ દિવસ સુધી ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનો તેમજ ગંજીવાડા વિસ્તારના ભાઈઓ બહેનો એ ગણપતિ દાદાની સ્તુતિ, ધૂન, ભક્તિ, રાસ ગરબા રમી ગણપતિ દાદાની આરાધના કરી હતી. આજે વિસર્જનના અંતિમ દિવસે ગંજીવાડા વિસ્તારના ભાઈઓ તથા બહેનોએ વાજતે ગાજતે ઢોલ શરણાઈના તાલે વિશાળ શોભાયાત્રાના રૂપમાં ગજાનન ગણપતિ દાદાની ભાવભરી વિદાય આપી હતી. જે નદીમાં આજથી બસો વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણ નીલકંઠ વર્ણી રૂપે વનમાં તપ કરવા નીકળ્યા હતા, ત્યારે અહીં માળિયા હાટીના પધાર્યા હતા અને આ સૂર્યગંગા નદીમાં સ્નાન કર્યું હતું. અહીંયા ત્રણ નદીઓનો ત્રિવેણી સંગમ થાય છે. લાઠો દરિયો, મેઘલ નદી અને વડારા ભાખરવડ તરફથી આવતી પાંડરવો નદી અહીં ભેગી થાય છે, એટલે આ નદીનું નામ ભગવાન સ્વામિનારાયણે સૂર્યગંગા નદી પાડેલ છે. એટલે આ સ્થાનનું ખૂબ જ મહત્ત્વ છે. આ નદીનો વહેણ સૂર્યની સામે પૂર્વ દિશામાં છે, એટલે સ્વામિનારાયણ ભગવાને પણ આ નદીનું નામ સૂર્યગંગા પાડ્યું હતું. આ નદી સૂર્યગંગા તરીકે ખૂબ જ પ્રખ્યાત છે. પિતૃતર્પણ અને અસ્થિ પધરાવા માટે પણ આ વિસ્તારના અનેક લોકો અહીં આવે છે. આ વિસ્તારના અનેક લોકો પિતૃકાર્ય પણ અહીં કરે છે. આવી પાવન પવિત્ર સૂર્યગંગા નદીમાં વાજતે ગાજતે ગંજીવાડા મિત્ર મંડળના ભાઈઓ બહેનોએ સૂર્યગંગા નદીમાં ગણપતિ દાદાનું વિસર્જન કર્યું છે. ગણપતિ દાદાની મૂર્તિને સૂર્યગંગા નદીમાં પધરાવી છે. આ વિસ્તારના લોકોમાં અનેરો ઉત્સાહ અને અનેરો થનગનાટ જોવા મળ્યો છે. આજુબાજુના વિસ્તારના ઘણા બધા પરિવારો પિતૃતર્પણ માટે આ સૂર્યગંગા નદી ઘાટ ઉપર આવે છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.
ગણપતિ બાપા.